ધ્રાંગધ્રા એસએસપી જૈન કોલેજમાં વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાઈ ગયો છે, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા સો વૃક્ષ વાવવામાં આવ્યા છે. વિદ્યાર્થીઓને આ વૃક્ષારોપણ કાર્યક્રમ પાછળનો હેતુ એટલો જ હતો કે એસએસઆઈપી યોજનામાં મધ ઉછેર કેન્દ્રને સબસિડી સરકાર આપી રહી છે, જેથી વૃક્ષારોપણ કરી અહીં મધ ઉછેર કેન્દ્ર બનાવવાની તૈયારીઓ ચાલી રહી છે. પ્રતીક દવે અને દેવેશભાઈ ચૌધરીએ વધુ વિગતો આપી હતી. અહેવાલ દીપકસિંહ વાઘેલા, Hello Saurashtra News, Limbdi.
આ વૃક્ષારોપણ પાછળનો હેતુ જે ગુજરાત સરકારની એસએસઆઈપી યોજના જે છે તેમાં છોકરા ભણતા ભણતા લર્નિંગ સાથે અર્નિંગ કરી શકે તે માટે અમે એક ઈ પ્રોજેક્ટ મૂકવા જઈ રહ્યા છીએ કે જેની અંદર મધમાખી ઉછેર કેન્દ્ર. અમે આ સરગવાના વૃક્ષોમાં ફૂલ જાજા આવે છે, તો એને કારણે અમે મધમાખી ઉછેર કેન્દ્ર અહીં શરૂ કરી શકીએ. તે આ અમારું વિઝન અને મિશન છે અને એના અંતર્ગત અમે આ બગીચો અત્યારે સરગવાના ઝાડથી વૃક્ષાવી અમે ઉછેરી રહ્યા છીએ.